હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી ફૂડ રેસિપીસ ચેનલમાં. તો આજે આપણે બનાવશું કાચી કેરીનું શાક. તો એના માટે મેં આ એક કાચી કેરી લીધી છે. આ રીતની મોટી કેરી આવે એ જ આપણે લેવાની છે. તો મેં એક નંગ કેરી લીધી છે. હિંગ જોશે આપણે, ધાણા જીરું પાવડર છે, થોડીક આપણે અધકચરી વરિયાળી લીધી છે, ખાંડ છે, લાલ મરચું પાવડર છે, હળદર છે અને આપણે પાણીને તેલ જોશે. તો આપણે પહેલાં આ કેરીને સુધારીને ટુકડા કરી લેશું. તો આપણે કેરીને ટુકડા કરી લેશું. તો આપણે આ રીતે નાના નાના ટુકડા કરી લેવાના છે. આ થોડો જારીવાળો ભાગ હોય એ આપણે કાઢી લેશું. કૂણી કેરી હોય તો આપણે આ કાંઈ કાઢવાની જરૂર નથી, એમનેમ જ આપણે ટુકડા કરી લેશું નાના નાના. આ રીતે એકદમ સરસ કેરીના ટુકડા કરી લેશું. તો આપણે આખી કેરીના આ રીતે સરસ નાના નાના ટુકડા કરી લીધા છે. હવે આપણે શાક વઘારશું. શાક વઘારવા માટે આપણે એક કઢાઈ લેશું. તેલ એડ કરશું આપણે. 1.5 ચમચા જેટલું તેલ લેશું. હવે આપણે શાક માટે મસાલો તૈયાર કરી લેશું. તો એના માટે આ લાલ મરચું છે, એમાં આપણે આ ધાણા જીરું એડ કરી દેશું. ચપટી આપણે આ હળદર એડ કરી દેશું અને ખાંડ છે આપણે 1થી 1.5 ચમચી જેટલી એ એડ કરી દેશું. ખાંડની જગ્યાએ તમે ગોળ પણ લઈ શકો છો. હવે આપણે આમાં થોડું પાણી એડ કરીને આની પેસ્ટ બનાવી લેશું. આપણે આમાં હિંગ પણ એડ કરી દઈશું.
તો હવે આપણે શાકનો વઘાર કરી લેશું. આ રીતે આપણે પેસ્ટ તૈયાર કરી લેવાની. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તેલ આપણું થોડું ગરમ થાય એટલે આપણે એમાં વરિયાળી એડ કરી દેશું. થોડી વરિયાળી થાય એટલે આપણે એમાં પેસ્ટ એડ કરી દેવાની છે. થોડું આપણે આમાં પાણી એડ કરશું. આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. થોડી આપણી પેસ્ટ 2 મિનિટ માટે સંતળાય પછી આપણે એમાં કેરીના ટુકડા એડ કરી દેશું. બધું બરાબર મિક્સ કરી લઈએ. તો આપણે કેરી એડ કર્યા પછી આપણે 2 થી 3 મિનિટ આપણે આને પકાવવાનું છે. આ શાક ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે અને ફટાફટ બની જાય છે. તો આપણે 2 મિનિટ આને થવા દેશું. તો 2 મિનિટ પછી આપણું શાક એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તમે આમાં ખાટું લાગતું હોય હજી તો તમે આમાં ખાંડ વધારે પણ ઉમેરી શકો છો. જેટલું મીઠું તમને ભાવતું હોય એટલું ખાટું મીઠું આ શાક ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે ગેસને બંધ કરી દેશું અને શાકને સર્વ કરી લેશું. એકદમ સરસ એવું કેરીનું શાક આપણું બની ગયું છે. તમે એને નાસ્તામાં રોટલી સાથે સર્વ કરી શકો. તો તૈયાર છે આપણું કેરીનું શાક. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવજો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ છે ગુજરાતી ફૂડ રેસિપીસ એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.